આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત વાત ગોપાલભાઈ આજે આબોદાદ વોર્ડમાં જે આપણું કરદા કાંડ થયું હતું અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતને ને સમગ્ર દેશમાં પડ્યો છે અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણસો થી વધારે ખેડૂતો ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણા વળી અપવાર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં જજીસ ના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ના ખેડૂતોનો જે અન્યાય થાય છે ખેતીમાં એના ભાવ માટે એ તમામ એ તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌએ અત્યારે દિવાળીનો તહેવાર છે કાલે બેસતું વર્ષ છે આપણે સવે આપણા પ્રભુ પરમાત્માને એક પ્રાર્થના કરવાની છે કે એના પરિવારના ઘરનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાસી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સવે એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે આજે આપણા કોઈને સારું નથી કે હમણાંમાંથી એક સભ્ય જેલમાં ગયો છે પણ એની ક્રાંતિ જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે માં મિત્રો મિત્રો લોકશાહીના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે હજાર સત્યાવીસ માં આપણી જયારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક દંડનો મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે ફરતીદાત આપણે બીજો બદલો લેવાનો છે અને ખેડૂતોને એનો જવાબ આપણે સારી રીતે આપવાનો આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આટલા બધા માણસો પોતાના પરિવાર ને છોડીને આ મોટાદની અદાલત ના લેલે ઉભા છે દોસ્તો કરદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસા થી કરીજેલા ફટાકડા ફોડે છે કરદો કરાવનારાઓ કરદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાયા ગુજરાતના તમામ વેચનારા બુટલેગરો ખુશી ખુશીથી એના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે અને હરસંઘવી આભાર માની રહ્યા છે બુટલેગરો ને ખુશી દિવાળી મનાવવા દેવા બદલ ગુજરાત આખા માં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળવચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે આજે આ દિવાળીનો દિવસ છે ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા હિંજકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા એ બતાવે છે કે કેટલું ઘાતકી શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં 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 હોવા હોવા જોઈએ જોઈએ આ સમયે બદલે જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી અંધકાર છે આ અંધકારને દૂર કરવા માટે ગુજરાત ભર અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરીયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધા અત્યારે અહીંયા બોટાદ અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડ્યા દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની ની દિવાલોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાય નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં તમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે કે અમને ખૂબ બળ આપે મનોબળ આપે અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ સહન કરી શકીએ જીરવી શકીએ નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમન ને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે અમારે સુખ શાંતિ સમૃદ્ધિ નથી જોતો અમારે બળ જોઈએ છે બાંધવા માટે અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે અને હું આજના દિવસે ગુજરાત ભરના સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના મા હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓને શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોટે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસુમ બાળકો પાસેથી એનો બાપ છીનવી લેનારી હું વિનંતી કરું છું આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ તહેવાર બગડે ને એ સહન ન થાય એમાં આપણી દિવાળી બગડે આપણું નવું વર્ષ બગડે કે જીવે ત્યાં સુધી ભૂલાય નહીં એવી ઘટના છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા ચોરાસી જેટલા લોકો રાજુભાઈ બોરખતરિયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં આ લોકો રોડમાં કટકી કરતા હતા નહીં પૈસા ખાતા હતા નહીં ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોઢે જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળીને આપું છું કે તમારું આ બલિદાન તમારા પરિવારનો આ સંઘર્ષ એળે નહીં જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સત્યાવીસ માં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાગ લગાડી દઈ આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાયને હું હૃદયપૂર્વક આવકારું છું બધાયનો આભાર માનું છું અને બહુ ભારે અહીંયા ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થતું નથી કે આવી એવું નથી છતાંય ભારે હું સૌને આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગણાય